કેમ છો મિત્રો, મજામાં? તો મજામાં રહેજો. તો ફરી એકવાર આપ સૌનું નવા વિડીયોની અંદર હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને ભાઈ જો વરસાદ ચાલુ જ છે અને તમારા ગામમાં વરસાદ કેવો છે કહી દેજો. અને અમારો તો વરસાદ ચાલુ છે અને અમે આવ્યા છીએ અહીંયા છે ને ડેમ જોવા. તો ફરી એકવાર અમારા ગામનું ડેમ છે ઓવરફ્લો થઈ ગયું છે, તો અત્યારે આવી ગયા છે જોવા. તો ચાલો તમને પણ બતાવું અને મેરી વિડીયોની અંદર મિત્રો કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે પહોંચી ગયા છીએ, તો ચાલો તમને બતાવું. જો મિત્રો ઓવરફ્લો થઈ ગયું છે અને ફરી એકવાર જો અમારે કેટલું પાણી આ એ ઓછું છે અને આ ફરી એકવાર ઓવરફ્લો થઈ ગયું છે, તો કેટલું બધું પાણી જાય છે. ધોધમાર વરસાદ, બોલ વાંકા જીકે. બોલ વાંકા જીકે. ગટર આ જોઈએ. વરસાદને છે ને વાડીમાં પાણી ન જાય ને એટલા માટે કેળો ઓલું બનાવ્યું, પાણાની આડે પા બાંધી દીધી છે આ રીતે. જો નકા વાડીમાં પાણી વહી જાય ને તો અહીંથી વયું જાય ધીમે ધીમે પાણી બધું. જો આ છે ને એ ઓલા ભાઈને વાડી છે ને એની અંદર પાણી બધું વયું જાય. અને આ પા કઈ આવી પા કાંઈ રહ્યા નહીં રે, આ ન રે કાલે આ પાણા હોપટ નહીં રે, આ નદી કહેવાય. તો પાણી જાય છે બધું મોટા ડેમ બાજુ. જો ધમ ધોકાર પાણી જાય છે. બહુ સારો વરસાદ પડી ગયો.
કાંઈ નો રહે હો, ખાડો છે ભાઈ.
કાંઈ ન એ મારી નાખ અહીંયા હતા ખાડે. જા બધું પાણી જાય છે અમારે ઓઇલ પણ. હાલો ધીમે ધીમે જાઓ, તમને બતાવતો રહું. આ બધું ઓલા પડે છે, સેટ પાણી આવે અમારે. અમારા ભાઈ મિની વ્લોગ બનાવે છે, બરોબર ને? તો જાય છે. બોલ બાકાજી કયો ના ભાઈ ના એ બોલ બાકાજી કે બોલાવે છે વરસાદ અને હજી ચાલુ જ છે વરસાદ. વરસાદ ચાલુ છે અમારે લગભગ કાલ સાંજનો વરસાદ ચાલુ છે અને હજી વાગ્યા છે 11 અને તો પણ હજી વરસાદ ધીમો ધીમો ચાલુ જ છે. અને તમારા ગામમાં કેવો વરસાદ છે કોમેન્ટ કરી દેજો. અને જો ભાઈ અહીંયા વરસાદ આવી ગયો છે ને જો અહીં બતાવું તમને હું. આમથી છે ને બધું ઓલી બાજુથી ઠેઠથી બધું પાણી આવે છે અને બધું અહીં એક ઠેકાણે અમારે ભેગું થાય, પછી મોટા ડેમમાં પાણી વયું જાય. હાલો પાણી ક્યાં જાય ને તમને બતાવી દઉં.
જો છે અહીંયા પાણી વયું જાય, જો જાય અડધું અહીં પાવ્યું જાય. તો આ બધું પાણી અમાર ઠેઠ છે ઓલા પણ અહીંયા છે. જો મિત્રો, તમને બતાવતો હોય થોડુંક ઝૂમ કરી દઉં. મોટો ડેમ આવેલો છે અમારે, બધું પાણી ત્યાં જાય. આપણે જવાનું આટો મારવા, પછી તમને બતાવીશ. હવે ગાડી ધોવાનું ચાલુ કરી દીધું છે, ગાડી ધોવે. છે ને આ અમારો તળાવ પાછું હતું એમને આખું ભરી દીધું છે અને પાછું પાણી નીકળી ગયું છે. જો હા, ભાઈ ગાડી આવડતી નથી, ક્યાંક વાળવાના જ્યાં જો બંધ કરી રે.
મને બ્લોગ.
હા, અને નીચે આવડતી હો. પાડ તો નહીં ઓલા. લા સચ્ચી કાકડો થઈ જાય. હાલો ઘરે જઈએ, પાણી ઉજાડમાં લા. સચ્ચી ક્યાંક કામ જોતો છે, પાણીમાં હાકે પાછો. જો એટલે સચ્ચી કાકડો થઈ ગઈ. ઓય, પાણીમાં હાક મારે. આમાં જો જો ઓલો વિડિયો ઉતરે કે તો આમ જો તારો ઓલો ગાળ છે આમાં. ત્યાં ધ્યાન રાખ ને તું કે એમ નાખ દે. મિત્રો, આ બધા બાવા પાછા હતા એમના પાછા બુડી ગયા છે અને એટલું પાણીનું વધ થઈ ગઈ છે. અને ત્યારે જો આ બધું અમારા રસ્તો આ બધો હાલવાનો છે ને આખો બંધ થઈ ગયો ને કે અમારે અહીંથી અવર જવર થતી, પણ અહીંથી હવે અવર જવર ન જઈએ કે, કારણ કે બધું પાણી એક થઈ ગયું છે. ગામમાં છે એ બધું પાણી આવે એ અને આમથી આવે એ બધું. જો આ બધું અડી ગયું છે અને જો બાવા બધા બુડી ગયા છે, ખાલી આમના પીસલા છે એ જ બતાવે છે. તો જો આ બધું એક થઈ ગયું છે આપણે અહીંથી આનપાનું પાણી અને આનપાનું પાણી થોડુંક સફેદ છે આ, અને આનપાનું ગામમાં આવેલું છે એટલે એ થોડુંક ગંદકીવાળું હોય, કાદળવાળું. અને આનપા જો આપણે સરસ મજાનું આખું તળાવ ભરી દીધું છે. જો અને અમારે એક ઓલી બાજુ મોટો તળાવ છે, બધું પાણી અમારે અહીંયા ઉયું જાય, ઓલા પણ ડેમ ઓવરફ્લો થાય એટલા માટે. તો આપણે ટાઈમ રહેશે તો બપોર પછી ત્યાં જઈશું જોવા અને તમને પણ બતાવીશ. તો વિડીયોમાં તમે મિત્રો બન્યા રહીજો. તો તળાવ છે ને ઘણું આઘું છે એટલે ટુ વ્હીલર ત્યાં જવું પડે. તો બન્યા રહીજો વિડીયોમાં, ત્યાં જઈશ તો તમને મને બતાવીશ. અને જો ભાઈ અહીંનું અમારું તળાવ આખું ભરી દીધું છે. પહેલાં મામા બહુ નાવા આવતા, પણ અત્યારે નથી નાતા, કેમ કે બાવાના કાંટાને એવું બધું બહુ થઈ ગયું વધારે, એટલે આવું ઓછું બધું કરી નાખ્યું નાવા ધોવાનું ને બધા બધા નાવા આવતા. એટલો સરસ મજાનો એક અમારા તળાવના કાંઠે છે ને એક કૂવો છે. તો હાલો તમને કૂવો બતાવું કેટલો ભરેલો છે. અમારા અહીંયા પાદરમાં છે તળાવ ને એવું બધું, અને સરસ મજાનો કૂવો પણ પડખે છે અને રોડ કાંઠો પણ સરસ મજાનો છે. તો હાલો તમને બતાવું. અમારે રોડ છે અને અહીંયા તો કૂવો છે. તો તમને કૂવો બતાવું કેટલો ભરેલો છે. તો જો મિત્રો, કૂવો અત્યારમાં છે ને આખો ઉપર ભરેલો છે. જો કેટલોક તમને લાગે, જો ખાલી જરાક અમથો છે, જો સવારે લગભગ તો બપોરે 3-4 વાગે એટલે આખો માથે સલકાન વ્યો રહે, બહુ ખાલી નહીં છે, હાવ એટલે હાવ ભરેલો છે. અને અમારે જો એક આ ભૂંગું દોડાવેલું છે, એક ઓલપા કૂવો છે, એમાં ત્યાં કૂવામાં પાણી નાખતું અમે. અને અમારા ગામમાં આ પાણી જ અમે બધા પીવી. જો આ કૂવામાંથી બધા ગામમાં પાણી આપે અને અત્યારે આખો કૂવો ભરેલો છે.
ફૂલ પવન આવ્યો ને મુય ઉડી ગયો લે.
એમ થાય.
એ ભવા, હાલ હું હાલતો હું ફોટા પડી લે.
જો કૂવો છે અને આખો ભરેલો છે. અને જો આગળ 3 વાગશે એટલે આખો કૂવો માથે છે ને સલકાને વ્યો થશે, કારણ કે તળાવના કાંઠે છે ને એટલે તરત ભરાઈ જાય કૂવો. ખાલી ઘાય ઘા થઈ જાય અને ભરાય પાછો તરત જાય, કેમ કે હવે તળાવના કાંઠે છે એટલે છે ને તરત પાછો ભરાઈ જાય. ગામમાં પાણી આપે એટલે પાછું ખાલી થઈ જાય. તો આ આવું છે ભાઈ, વરસાદ ચાલુ છે. તો હાલો ઘર બાજુ જઈએ ધીમે ધીમે અને પછી પાછા તમને મળીએ. તો વિડીયોમાં મિત્રો બન્યા રહેજો, ટાઈમ રહેશે તો તમને કીધું છે મોટા ડેમે જવાનું છે. તો હાલો અત્યારે જઈએ છીએ ઘર બાજુ.